ટ્રાફિકની સાથે સાથે એરોમા સર્કલ ગઠામણ પાટિયાથી લઈ અને ઠેઠ R,T,O સર્કલ સુધી રોડની બંને બાજુ આખો આખો રોડ ઢંકાઈ જાય એટલી માટી પડી છે. જાડા જાડાના લેયર્સ છે. જેટલા પણ ટુ વ્હીલરવાળા ત્યાંથી નીકળે છે અથવા ફોર વ્હીલરવાળા પણ, એ લોકોને એ એ માટીની અંદર એમની ગાડી ફગી જાય છે અને આની કારણે કેટલાય એક્સિડન્ટ થયા. હમણાં પણ એક એક છોકરી અઢાર વર્ષની હતી, એનું પણ મૃત્યુ નીપજ્યું. ટ્રકવાળાનો ભલે કંઈ વાંક ના હોય, પણ એ ગાડી ત્યાં ફગવાના લીધે ઘણા બધા લોકો પડી જાય છે, મરી જાય છે અને ઘણા બધા લોકોએ પોતાની દીકરીઓ ગુમાવી, દીકરાઓ ગુમાવ્યા, વડીલો ગુમાવ્યા છે અને રોજ નાના મોટા એક્સિડન્ટ તો થાય જ છે. અમારી રજૂઆત છે કલેક્ટર સાહેબને કે સૌથી પહેલાં એ માટી ઉપાડવામાં આવે ગઠામણ પાટિયાથી R,T,O સર્કલ સુધીની, અને સાથે સાથે એના આજુબાજુના જે દબાણ છે કે જે ખરેખર ત્યાં પાર્કિંગનું સ્થળ છે જ નહીં, ત્યાં બેનરો ઊભા કરવામાં આવ્યા છે, આડસ ઊભી કરવામાં આવી છે અને એનાથી બહાર સુધી ત્યાં આગળ લોકો વાહન પાર્ક કરે છે અને એના લીધે આખું એક એક રોડ આખો ઢંકાઈ જાય છે. તો તાત્કાલિક ધોરણે દબાણ હટે અને માટી ઉપડે એવી અમારી રજૂઆત છે. જો આ રજૂઆતને ધ્યાને લઈ અને શનિવાર સુધી સરકાર કંઈ કરતી નથી તો રવિવારે અમે શહેરના જાગૃત નાગરિકોને ભેગા કરી અને બધા ભેગા મળી અને જાતે આ માટી ઉપાડી લઈશું, જે સરકાર ઉપર એક કલંકરૂપ સાબિત થશે.